ગુજરાતના ઇતિહાસમાં સૌપ્રથમ ઐતિહાસિક ચુકાદો અમરેલી સેશન કોર્ટે આપ્યો હતો ને અમરેલીમાં ગૌવંશની કત્લ કરનારા ત્રણ નરાધમ આરોપીને આજીવન કારાવાસની સજા સાથે અઢાર લાખ જેવો દંડ ફટકારીને સેશન જજ રિઝવાનાબેન બુખારીએ ચુકાદો આપ્યો હતો. અમરેલી શહેરમાં છ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ફરિયાદી વનરાજભાઈ માંજરિયાને બાતમી મળેલ હતી કે અમરેલીના બહારપરાના મોટા ખાટકીવાડ કોળીવાડના નાકે રહેતા અક્રમ હાજીભાઈ સોલંકી તેના રહેણાંકી મકાનમાં હિન્દુ ધર્મનું પ્રતીક એવી ગાયોના વાછરડા વાછરડી કતલ કરવાના ઈરાદે જોર જુર્મથી ઘરે કતલ કરીને ગૌમાંસ વેચતો હોવાની વિગતો પોલીસને મળતા રેડિંગ પાર્ટી તૈયાર કરીને પોલીસે પંચો સાથે રાખીને રેડ કરતા આરોપી કાસમ હાજીભાઈ સોલંકી પકડાઈ ગયેલા હતા. આરોપી સતાર ઇસ્માઇલ સોલંકી અને અકરમ હાજીભાઈ સોલંકી નાસી છૂટ્યા હતા. જ્યારે આરોપીના મકાનમાં રેડ કરતા પશુના કત્લ કરેલા અવશેષો મળ્યા હતા ને ચાલીસ કિલો ગૌવંશ મળી આવેલ હતું. જે કેસ અમરેલી સેશન કોર્ટમાં ચાલી જતા સ્પેશિયલ સરકારી વકીલ ચંદ્રેશભાઈ મહેતાની ધારદાર દલીલો અને પુરાવાઓ રજૂ કરાતા સેશન જજ રિઝવાનાબેન બુખારી દ્વારા પશુ સંરક્ષણ અધિનિયમ કલમ પાંચમાં ત્રણેય આરોપીઓને આજીવન કારાવાસ અને દરેક આરોપી દીઠ પાંચ લાખનો દંડ અને દંડની રકમ ભરપાઈ ન કરે તો વધુ પાંચ માસની સજા અને કલમ છ ખ માં સાત વર્ષની સજા અને એક લાખનો દંડ એમ અલગ અલગ કલમો તળે ત્રણેય ગૌવંશ કરનારા આરોપીઓને આજીવન કારાવાસની સજા અમરેલીની સેશન કોર્ટે સંભળાવેલ હતી. જે ગુજરાતના ઇતિહાસમાં આ પ્રથમ એવો ચુકાદો છે કે ગૌવંશ કત્લ કરનારા નરાધમો માટે લાલબત્તી સમાન ચુકાદો અમરેલીની સેશન કોર્ટે આપ્યો હતો.
હું ચંદ્રેશ બી મહેતા, સ્પેશિયલ સરકારી વકીલ, અમરેલી જિલ્લા, એનિમલ પ્રિઝર્વેશન એક્ટ. ગઈ તારીખ છ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં વનરાજભાઈ માંજરિયાને બાતમી મળેલ કે અમરેલી ખાટકીવાસમાં અક્રમભાઈ હાજીભાઈ સોલંકી પોતાના રહેણાંક મકાને ગૌવંશની કતલ કરી ગૌમાંસનું વેચાણ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. આ બાતમીના આધારે પોલીસે ત્યાં રેડ પાડેલી અને ચાલીસ કિલો ગૌમાંસ સાથે આરોપીઓ આરોપી પકડાઈ આવેલ અને આ કેસ અમરેલી સેશન્સ કોર્ટમાં ચાલી જતા નામદાર અમરેલી સેશન્સ જજ રિઝવાના મેડમ બુખારી સાહેબે ત્રણેય આરોપીઓને આજીવન કેદની સજા અને ત્રણેય આરોપીઓને મળી કુલ અઢાર લાખ ચોવીસ હજારનો દંડ દંડ કરેલ છે. આ ચુકાદો ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ એવો ચુકાદો છે કે એક સાથે ત્રણ આરોપીઓને આજીવન કેદની સજા કરવામાં આવેલી હોય.
સાહેબ, ત્રણેય આરોપીના નામ શું છે?
આ ત્રણેય આરોપીમાં આરોપી નંબર એક છે કાસિમભાઈ હાજીભાઈ સોલંકી, બે સત્તારભાઈ ઇસ્માઇલભાઈ સોલંકી અને ત્રણ અક્રમભાઈ હાજીભાઈ સોલંકી.